જય સ્વામિનારાયણ. એકવાર મહારાજ રિસાઈને બેઠેલા. હંમેશા બને છે તેમ મહારાજનું રિસાવવું ક્ષણિક હોય છે. તેમનું રિસાવવું કે ગુસ્સે થવું એ પણ મધુર છે, ગાવાલાયક છે, નિર્દોષ છે. હંમેશની જેમ મહારાજને આ વખતે કોણે હસાવ્યા હશે બોલો? સુરાખાચાર્ય? ના. બ્રહ્મમુનિએ? નહીં. આ વખતના વાર્તાકાર નવા છે, જેનું નામ છે મૂળજી શેઠ. મૂળજી શેઠે મહારાજ આગળ વાર્તા શરૂ કરી કે કમલો અને ધમલો બંને સગા ભાઈ, નાતે વણિક હતા. કોળીવાડામાં તેમનું નાનું ઘર હતું. એકવાર કોળીવાડામાં આગ લાગી અને જોત જોતામાં કેટલાય ઘર આગની લપેટમાં આવી ગયા. કમલો અને ધમલો બંને ભાઈ બહાર હતા. ઘરમાં તેમની મા એકલી હતી. દોડો દોડો આગ લાગી, ચારે બાજુ હાકોટા અને પડકારા સાંભળી કમલા ધમલાની મા દોડીને બહાર આવતી રહી, પરંતુ તેમણે પાળેલી કૂતરી ઘરમાં જ રહી ગઈ ને બળી ગઈ. થોડી વારમાં કમલો અને ધમલો ગામમાંથી ઘેર આવ્યા. બળેલા ઘરમાં પોતાની માને શોધવા માંડ્યા તો બળેલી કૂતરી હાથમાં આવી. તેનો અગ્નિ સંસ્કાર કરવા ઉપાડીને ઝોળીમાં લીધી. ત્યારે કમલો બોલ્યો, ધમલા, આને તો પૂંછડી છે, આપણી માને તો પૂંછડું નહોતું. ધમલો કહે, ચૂપ મર, આપણી માને પૂંછડું હતું. ઘણીવાર આપણા બાપા નહોતા કહેતા કે તારી માનું પૂંછડું? બોલ, સાચી વાત ને? આ વાત સાંભળીને મહારાજ જે રિસાઈ ગયા હતા તે એમની લીલા પૂરી થઈ અને મહારાજ ખૂબ જ હસવા લાગ્યા. જય સ્વામિનારાયણ.